આ ન્યૂઝના પ્રાયોજક છે Premvati fancy dosa and fancy pav bhaji Dharampur અને ફાઇન આર્ટ્સ. સંપૂર્ણ computerise banner unit, digital flex banner બનાવવા મળો. જુમા મસ્જિદ ફળિયું, જીબીની સામે, ધરમપુર, જિલ્લો વલસાડ. કિંગ રેસ્ટોરન્ટ, અહીં તમને મળશે ગુજરાતી, પંજાબી અને ચાઇનીઝ થાળી. અમારું સરનામું છે વાપી રોડ, નાના પુંઢા. ધરમપુરના સદગુરુધામ બરુમાળ મંદિરના નર્સિંગ હોસ્ટેલના પહેલા માળે ભરાયો સાપ. બરુમાળ ખાતે આવેલા નર્સિંગ કોલેજના હોસ્ટેલના પ્રથમ માળે સાપ દેખાતા ત્યાં હાજર લોકોમાં ભય ફેલાયો હતો. સાપ દેખાતા જ wild life rescue trust Navsari Dharampur Kaprada વિભાગના મુકેશ વાયડ તેમજ તેમની સાથે પરિમલ પટેલ ઉર્ફે શિવુ જોડે કોબ્રા સાપનું ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી લેવામાં આવ્યું હતું. સાપનું રેસ્ક્યુ કરી લેવાતા ત્યાં હાજર લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. જે બાદ મુકેશભાઈએ કોબ્રા સાપ માટે વિશેષ માહિતી સૌને આપી માહિતગાર કર્યા હતા અને સાપ કોબ્રાને ફરીથી જંગલમાં મુક્ત કરી દેવામાં આવ્યો હતો. હાલ તો તમામ પ્રકારના સાપો શિકારની શોધમાં આસપાસના વિસ્તારમાંથી ઘરમાં કે આસપાસના ક્ષેત્રમાં આવી ચડતા હોય છે.
आवाज निकालता है, ઝેર કાઢે તો ને.
जहर निकालता है।
હા.
कोई
આવાજ નહીં આવી.
हाँ। जहर निकालता।
ये इंडियन स्पेक्टिकल कोबरा है। इसमें न्यूरोटॉक्सिन नाम का जहर पाया जाता है।